ભાવનગર નિલમબાગ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે થેલામાં દારૂ લઈને આવતા શખ્સને ઝડપી લેવામાં સફળતા મેળવી છે. ભાવનગર એસટી બસ સ્ટેન્ડની બહાર ત્રણ થેલામાં વિદેશી દારૂ લઈને આવેલા મનુ તખમલ પંજાબીને નિલમબાગ પોલીસે દારૂની બોટલ બત્રીસ જેની કિંમત છવ્વીસ હજાર ચારસો વીસની સાથે ઝડપીને ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એક બે કરાવી.
ખાલી પ્રોહિબિશન ના ઓલા ક્વોલિટી કે.
હા. હા. હા, તો એ જ બોલાવી નાખી એ. ઠીક હો, એને કીધું તો હું ફોન કરીશ. ઠીક ઠીક. હા.